નવી ટ્રીક સાથે ક્રિસ્પી ફિંગર ચિપ્સ બનાવવા માટે 600 ગ્રામ અને 3 મીડિયમ સાઇઝના બટેટામાંથી છાલના ભાગને કાઢીને બટેટાના રફલી પીસ કરી લઈએ. તેને પાણીથી સારી રીતે ધોઈ લઈએ અને તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ. હવે બટેટાના પીસને ઉકળતા પાણીમાં એડ કરી દઈએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને હાઈ ગેસની ફ્લેમ પર 8થી 9 મિનિટ માટે બોઇલ કરી લઈએ. બટેટા સારી રીતે બફાઈ જાય એટલે તેમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને તેને ચાયણામાં પોળા કરીને થોડા કોરા કરી લઈએ, જેથી તેમાં રહેલો મોઇશ્ચરનો ભાગ નીકળી જાય. બટેટા ઠંડા થઈ જાય એટલે તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ અને કાંટાની મદદથી તેને સારી રીતે મેશ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડા રેડ ચીલી ફ્લેક્સ અને કોથમીરના પાન એડ કરી દઈએ અને ચિપ્સ કુરકુરી બને તેના માટે મેં 1 કપ જેટલો પોહા લીધેલા છે. તેને મિક્સર જારમાં એડ કરીને તેનો આ રીતનો ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. હવે તેને થોડો થોડો એડ કરતા જઈને મિક્સરને આ રીતના બાઇન્ડ કરી લઈએ. હવે તૈયાર થયેલા મિક્સરના બે ભાગ કરીને એક ભાગને પાટિયા ઉપર રાખીને તેમાંથી ઓવલ શેપ વણી લઈએ અને તેની સાઇડ્સને કાપીને તેને સ્ક્વેર શેપમાં તૈયાર કરી લઈએ અને તેમાંથી મીડિયમ થીક ચિપ્સ તૈયાર કરી લઈએ. ગરમ તેલમાં એડ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ક્રિસ્પી અને કુરકુરી થાય ત્યાં સુધી તળી લઈએ.